તમે જે Mahindra Yuvo ટ્રેકટર જોઈ રહ્યા છો, Mahindra Yuvo ટ્રેકટર વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે અને વ્યાજબી ભાવે. ન્યૂ મોડલ ટ્રેક્ટર છે અને નીરવભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરની બધી ડિટેલ આ વિડીયોની અંદર મળી જશે. કેટલી કિંમત છે, ક્યાં જોવા મળશે, કયું મોડલ છે, તેમના ઓનર નીરવભાઈના નંબર, બધી માહિતી મળશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગ્યો તો લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે Mahindra Yuvo, તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ શકો છો. Mahindra Yuvo ચારસો પાંચ ડીઆઈ ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. મોડલની વાત કરું તો બે હજાર અને ત્રેવીસના મોડલનું આ ટ્રેક્ટર, નીરવભાઈનું tractor, engine powerful, gear hydraulic complete, આખું ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશન, કંપની કન્ડિશનમાં જોવા મળશે. સાવ ઓછું ફરેલું અને ફૂલ સાચવેલું, ટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. તો વિડીયો પૂરો જોવાનો છે અને ટ્રેક્ટર લેવા અથવા જોવા જાઓ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring, light, seat, છત્રી બધા કંપની કન્ડિશનમાં કંપનીના જોવા મળશે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ટાયર પણ કંપનીના જ છે, તમે જોઈ શકો છો ન્યૂ કન્ડિશનમાં ટાયર અને બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ જોવા મળશે. ટોટલ જવાબદારી સાથે નીરવભાઈને વેચવાનું છે. કિંમતની વાત કરું તો બે હજાર ત્રેવીસના મોડલના આ ટ્રેક્ટરની કિંમત છ લાખ અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો બગસરા અને નટવર ગામે જોવા મળશે. નીરવભાઈનું ટ્રેક્ટર લેવું હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. નીરવભાઈના બ્યાસી ત્રણ ચોર્યાસી વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.